જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં ધાર્મિક વિડીયો તમને જોવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજે વાત કરીશું ઇન્દિરા એકાદશીની, જેનો 2025માં પ્રારંભ 16 અને 17 સપ્ટેમ્બરે મધ્યરાત્રિએ 12:21એ થાય છે. એકાદશીની તિથિની સમાપ્તિ 17 સપ્ટેમ્બરે રાત્રે 11:39 કલાકે અને પૂજા માટેનો શુભ સમય 17 તારીખે 6:07થી 9:11. વ્રતના પારણાનો સમય જાણીએ તો એ બીજે દિવસે 18 સપ્ટેમ્બરે સવારે 6:07થી 8:34 સુધી રહેવાના છે. તો આ રીતે એકાદશીનું વ્રત આપણે 17મી સપ્ટેમ્બરના રોજ કરવાનું રહે છે. તારીખ અને સમય બરાબર નોંધી લેવા વિનંતી છે. મિત્રો, ઇન્દિરા એકાદશી પિતૃપક્ષ દરમિયાન આવતી હોવાથી તેનું મહત્ત્વ વિશેષ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા, ઉપવાસ અને જરૂરિયાતમંદને દાન કરી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવી શકાય છે. સાથે પૂર્વજોના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પદ્મપુરાણ અનુસાર ઇન્દિરા એકાદશી પર વ્રત રાખવાથી 7 પેઢીઓ સુધી પૂર્વજોના આત્માઓનો ઉદ્ધાર થાય છે અને તેને શાંતિ મળે છે. આ વ્રતથી પ્રાપ્ત થયેલા પુણ્ય પૂર્વજોને સમર્પિત કરી મોક્ષની પ્રાપ્તિ કરી શકાય છે. જે લોકો આ વ્રત રાખે છે તેને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને વિષ્ણુલોક એટલે કે વૈકુંઠલોકમાં પ્રાપ્તિ થાય છે. મિત્રો, ઇન્દિરા એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠી સ્નાન કરી પોતાના શુદ્ધ કરવા, ત્યારબાદ સ્વચ્છ કપડાં પહેરી ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા છબીને સ્વચ્છ શિખર પર રાખવી. ભગવાન વિષ્ણુ સમક્ષ શુદ્ધ ઘીનો દીવો, તેલનો દીવો પ્રગટાવી ઉપવાસ કરવાનો સંકલ્પ લેવો. ત્યારબાદ ધૂપ, દાંડી અને કપૂર પ્રગટાવો. પર્યાવરણને શુદ્ધ કરો. પ્રસાદ તરીકે આમ તો પીળા ફળ અને પીળી વસ્તુનો ભોગ લગાવી શકાય. ત્યારબાદ એ ફળ અને મીઠાઈ અર્પણ કર્યા બાદ ભગવાન વિષ્ણુની આરતી કરો, વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરો અને મીઠાઈ અને ભોગને પ્રસાદ તરીકે વહેંચી લો. મિત્રો, ઇન્દિરા એકાદશીની વ્રતકથા જોઈએ તો દંતકથા અનુસાર સત્યયુગમાં ઇન્દ્રસેન નામનો રાજા મહિષ્મતી નગરમાં રહેતો હતો. એક રાત્રે તેણે સ્વપ્નમાં જોયું કે તેના માતા પિતા નરકમાં પીડાઈ રહ્યા છે. સૂતા સૂતા રાજા ઇન્દ્રસેન પોતાના પૂર્વજોની દુર્દશા વિશે વિચારીને ચિંતિત થઈ ગયા. તેથી તેણે બ્રાહ્મણો અને મંત્રીઓ સાથે આ વાત કરી. બ્રાહ્મણોએ કહ્યું, જો તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરશો તો તમારા પૂર્વજોને મોક્ષ મળશે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરો, બ્રાહ્મણોને ભોજન કરાવો, તેમને દક્ષિણા આપો અને તેમના આશીર્વાદ લો. આ તમામની સલાહ મુજબ રાજાએ એ બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને દાન દક્ષિણા આપી એકાદશીનું વ્રત રાખ્યું, જેથી તેમના પિતાને અને માતાને એ મુક્તિ મળી. તો આ છે આ વ્રતની વિશેષતા.
પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ તર્પણ કરવાથી પૂર્વજો ખુશ થાય છે. જે લોકોની કુંડળીમાં પિતૃદોષ હોય તેમને ઘણી મુશ્કેલી હોય છે. આવી સ્થિતિમાં આ એકાદશીનું વ્રત કરવાથી તમામ પ્રકારના પિતૃદોષમાંથી પણ, મુશ્કેલીમાંથી પણ આપણને મુક્તિ મળે છે અને આપણા પિતૃઓને શાંતિ પ્રાપ્ત થાય છે. ઇન્દિરા એકાદશીના વ્રત અને તર્પણ કરવાથી પૂર્વજોના પાપનો નાશ થાય છે. આ દિવસે વ્રત કરવાથી સાધકની દરેક ઈચ્છા પણ પૂરી થાય છે, સાથે સાથે પૂર્વજોને પણ મોક્ષ મળે છે. તેઓ નરકની યાતનામાંથી મુક્તિ મેળવે છે. આ દિવસે તર્પણ અને પિંડદાન કરવાનું પણ વિધાન હોય છે. એવું કહેવાય છે કે આ વ્રત રાખવાથી કોઈ કારણસર નરકમાં પડેલા પૂર્વજોને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. ઉપરાંત આ વ્રત રાખવાથી જે તે વ્યક્તિ વૈકુંઠધામની પણ પ્રાપ્તિ કરે છે. તો મિત્રો, આ હતું ઇન્દિરા એકાદશીના મુહૂર્ત, મહત્ત્વ, પૂજાવિધિ અને તેની વાર્તાની વાત. આપને આ વિડીયો કેવો લાગ્યો એ અમને જરૂરથી કહેજો. અમને આશા છે કે આ વિડીયો તમને ગમ્યો હશે, તમને ઉપયોગી થશે. વિડીયો ગમે તો તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બોલીએ વિષ્ણુ ભગવાનની જય.